નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસ, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણા ચેનલ ઉપર તમને જે માહિતી મળશે બીજા કોઈ ચેનલ ઉપર નહીં મળે. બીજી એક વસ્તુ એ છે કે ગઈ રવિવારે આપણે, એટલે કે ગઈકાલે એક વિડીયો મૂકેલો છે જેમાં ઘણી બધી ઉપયોગી માહિતી તમને મળશે. તો આ વિડીયો પૂરો થાય ત્યાં તમને એ મળી જશે. એના ઉપર ક્લિક કરી અને જરૂરથી એક વખત વિડીયો ચેક કરી લેજો. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં આજે ઘઉંનો નીચો ભાવ ચારસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પંચોતેર રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો એક હજારથી અગિયારસો નેવું રૂપિયા, તુવેર ઓગણીસો પંચોતેરથી એકવીસો બાસઠ, તલ આજે પચીસોથી ત્રણ હજાર ચોર્યાસી, એરંડો એક હજાર એંસીથી અગિયારસો પચીસ રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો આઠસોથી નવસો છ્યાસી, જાડી મગફળી એક હજારથી ચૌદસો પંદર રૂપિયા, ઝીણી મગફળી નવસોથી તેરસો છ રૂપિયા, કપાસ આજે બારસો પચાસથી ચૌદસો નવ રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો પાંચ હજાર દસ રૂપિયાથી સાત હજાર પાંચસો રૂપિયા. વાત કરીએ અમરેલીની. અમરેલીમાં ઘઉં આજે ચારસો સત્યાસીથી પાંચસો ત્રાણું રૂપિયા, સોયાબીન સાતસો એકાણુંથી નવસો પચીસ, એરંડો એક હજાર નેવુંથી અગિયારસો બાર રૂપિયા, ચણા સાતસો દસથી અગિયારસો સિત્તેર, લાંબા મરચાં અગિયારસો ચાલીસથી એકત્રીસો વીસ રૂપિયા, તલ ચૌદસો સિત્તેરથી બત્રીસો, ઝીણી મગફળી આઠસો એંસીથી તેરસો સત્યાવીસ રૂપિયા. જાડી મગફળીની જો વાત કરીએ તો એક હજારથી ચૌદસો, કપાસ નવસો બાણુંથી ચૌદસો પાસઠ. ધાણાની જો વાત કરવામાં આવે અમરેલીમાં તો બારસો રૂપિયાથી ચૌદસો સિત્તેર રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે નવસો પંચોતેરથી અગિયારસો પચીસ રૂપિયા, લસણ એક હજારથી પાંત્રીસો પચાસ, તલ ત્રેવીસો ચાલીસથી ઓગણત્રીસો પચાસ રૂપિયા. અજમાની વાત કરીએ તો પચીસોથી આડત્રીસો દસ રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો પંચ્યાસી, સોયાબીન સાતસો પચાસથી નવસો ત્રીસ, જાડી મગફળી અગિયારસોથી તેરસો એંસી, ઝીણી મગફળી અગિયારસો પચાસથી ચૌદસો પંચાવન, કપાસ એક હજારથી ચૌદસો પંચોતેર. જીરાની જો વાત કરવામાં આવે તો છ હજાર બસો રૂપિયાથી સાત હજાર ચારસો પંચાવન રૂપિયા. તો આ હતા જામનગરના બજાર ભાવ. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસોથી પાંચસો નેવું રૂપિયા, મગ આઠસોથી અઢારસો એકવીસ, ચોળી અગિયારસો ચાલીસથી ઓગણીસો એંસી, તુવેરની વાત કરીએ તો પાંચસો એકોતેરથી બાવીસો એકતાલીસ, એરંડો સાતસો એકથી અગિયારસો છ રૂપિયા, અડદ આઠસોથી અઢારસો એકત્રીસ, ચણા નવસો એકાવનથી બારસો એકવીસ. કલંજીની જો વાત કરવામાં આવે તો તેરસોથી એકત્રીસો એકાવન, ડુંગળી એકોતેરથી ચારસો એકાણું. સફેદ ચણાની જો વાત કરીએ તો અગિયારસો છવ્વીસથી ત્રેવીસો એકાવન. આગળ વાત કરવામાં આવે તલની તો બાવીસોથી તેત્રીસો, ધાણા એક હજારથી પંદરસો એકોતેર, ધાણી અગિયારસોથી સોળસો એકતાલીસ, લસણ ઓગણીસો એકાણુંથી છત્રીસો એકવીસ, મરચાં આજે તેરસો એકથી અડતાલીસો એક, ઝીણી મગફળી નવસો અગિયારથી ચૌદસો સોળ રૂપિયા, જાડી મગફળી આઠસો એકથી ચૌદસો છપ્પન, સોયાબીન આઠસો એકથી નવસો છત્રીસ, કપાસ એક હજાર એકથી ચૌદસો છ્યાસી. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે ગોંડલમાં તો પાંચ હજાર નવસો એક રૂપિયાથી આઠ હજાર એકસો છવ્વીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ yard ના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.